તો શાંત અને પ્રગતિશીલ પાટીદાર સમાજના યુવાનોને કેટલાક પાટીદાર અગ્રણીઓ સમાજના દીકરાઓને લુખ્ખા બનાવવાની તૈયારીમાં લાગ્યા છે. ફરિયાદી નહીં આરોપી બનો તેવું કહીને પાનો ચડાવતા અગ્રણીઓથી સમાજને ચેતવવાની જરૂર છે. સુરતમાં પાટીદાર સમાજની બેઠકમાં જે બોલાયું તે દુનિયાએ જોયું. જોઈએ આ ખાસ રિપોર્ટ. ફુલઝર જૂથ અથડામણના પડઘા સુરતમાં પડ્યા. લુખ્ખા સામે લુખ્ખા જ પેદા કરવાની સલાહ. પાટીદારોના દીકરાને આરોપી બનાવવાની વાત. પાટીદારોને કોણ આપી રહ્યું છે અવળી સલાહ? અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના ફુલઝર ગામમાં પાંચ નવેમ્બરની મોડી રાત્રે લગ્નના ફુલેકામાં ઘોડીને ટ્રેક્ટર અડી જતા થયેલી બબાલમાં એકની હત્યા થઈ, જ્યારે દસ જેટલા લોકોને ઈજાઓ પહોંચી. આ મામલે બંને પક્ષે સામસામે પચાસથી વધુ લોકો સામે ફરિયાદો પણ નોંધાવી, જેમાં ઓગણત્રીસ પાટીદાર સામે નામજોગ ફરિયાદ થઈ છે. આ ફરિયાદમાં બે એવા લોકોના નામ છે જેમાંથી એક હોટલમાં અને એક હોસ્પિટલમાં દાખલ છે. આ હિંસક જૂથ અથડામણના ગંભીર પડઘા હવે સુરતમાં પડ્યા છે. પાટીદારો પર અસામાજિક તત્વો દ્વારા કરાયેલા હિંસક હુમલા અને ત્યારબાદ ખોટી રીતે કેસ કરાયાના આક્ષેપોને લઈને સુરતના પાટીદારો મેદાનમાં આવ્યા છે. આ મામલે એક વિશાળ બેઠક પણ યોજાઈ. આ બેઠકમાં પાટીદારો સામે લાગેલી ત્રણસો સાતની કલમ નહીં દૂર કરવામાં આવે તો સુરતથી ફુલઝર જવાની તૈયારીઓ કરાઈ. પણ બેઠકમાં હાજર અલ્પેશ કથિરિયાએ કહ્યું કે લુખ્ખા સામે લુખ્ખા જ પેદા કરો, હવે ફરિયાદી નહીં આરોપી બનો. આવો સાંભળીએ.
કે આપણે ફરિયાદી બનીએ એની કરતા હવે આરોપી બનવું પડે, બાકી આ વાત નહીં પતે. તમને એમ થાય કે હવે આપણે કદાચ અહીંથી પાંચ હજાર લોકો ફુલઝરમાં જઈને ફુલઝર સુખી થાય, એમ ફુલઝર સુખી ન થાય. લુખ્ખો કાલ સવારે લુખ્ખો જ હોય, એની સામે લુખ્ખો પેદા કરવો પડે, કરવો પડે ને કરવો પડે. સવજીભાઈ હોય, વિઠ્ઠલભાઈ રાદડિયા હોય, વિનુભાઈ સિંગાળા હોય કે આવા અસંખ્ય નામો લઈ લ્યો. આજે પંદર વર્ષ પહેલાના સૌરાષ્ટ્રમાં એ દરેકના ડેલામાં વીસ વીસ લુખ્ખા હાચવતા ને એટલે પટેલો સુખી હતા.
અલ્પેશ કથિરિયાના નિવેદનને પાટીદાર સમાજ કેટલો સપોર્ટ આપે છે તે પણ જાણવું જરૂરી છે. પાટીદાર અગ્રણી વિજય માંગુકિયાએ પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું કે ગુનેગારો સામે ગુનેગાર બનવું એ સમસ્યાનો ઉકેલ નથી. તેઓ અલ્પેશ કથિરિયાના નિવેદન સાથે સહમત નથી. કાયદાની હદમાં રહીને જ કોઈ સમસ્યાનો ઉકેલ હિતાવહ છે.
દિવાળીના વેકેશનમાં જ્યારે અનેક સૌરાષ્ટ્રના ગામડાની અંદર નાની મોટી ઘટનાઓ સમાજના આગેવાનો, યુવાનો પર થઈ છે, પરંતુ કેટલીક ઘટનાઓમાં ફરિયાદ નથી થઈ, ત્યારે બધી જ ઘટનાઓની અંદર સામાન્યમાં સામાન્ય ઘટના બને, ટેસ્ટર અડાડવાનું કામ જ્યારે લુખ્ખાઓ, અસામાજિક તત્વો કરતા હોય ને ત્યાર પછી મોટી ઘટનાને અંજામ આપવા માટે જ્યારે જમીન પચાવવા પાડવા પાડી જવા સુધીની ઘટનાઓ જ્યારે અંજામ આપતા હોય, ત્યારે ચોક્કસપણે નાની નાની ઘટનાની અંદર કાયદો હાથમાં લીધા વગર એમને પોલીસ તંત્ર સુધી વાત પહોંચાડવી જોઈએ ને ફરિયાદ ન કરતા હોય તો સરકાર સુધી વાત પહોંચાડવી જોઈએ. સરકાર સક્ષમ છે. જય સરદાર.
મહત્વનું છે કે ઘટનાની શરૂઆત ફુલઝર ગામમાં એક લગ્નના ફુલેકાથી થઈ હતી. ફુલેકામાં આવેલી ઘોડી રસ્તાની બાજુમાં ઊભી હતી અને પાછળથી ટ્રેક્ટર આવી રહ્યું હતું, પરંતુ જેવું ટ્રેક્ટર તેની નજીક પહોંચ્યું તે સાથે જ ઘોડી થોડી રસ્તા વચ્ચે આવી ગઈ હતી, જેથી પાછળના ભાગે ટ્રેક્ટરનું વ્હીલ સહજ અડી ગયું હતું. આ સાથે જ બે ચાર લોકો ટ્રેક્ટર ચાલક પાસે ધસી ગયા અને ચાલકને તમાચો માર્યો અને ત્યાર પછી મામલો બીચક્યો અને હત્યા સુધી પહોંચી ગયો. Bureau report, V T V news.